હેલો એવરીવન, કેમ છો? મજામાં? તો ફરી આવી ગયા નવા બ્લોગ સાથે. તો આજે છે રક્ષાબંધન, એટલે કે એમ થયું કે બ્લોગ બનાવી નાખું, તો મેં બ્લોગ બનાવી નાખ્યો. તો કન્ટિન્યુ મારા બ્લોગમાં બન્યા રહેજો. તમને પછી શું બતાવીશ વિડીયોમાં આજની રક્ષાબંધનની દિવસે. તો અમારો બ્લોગ કેવો લાગે? સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમે ક્યાં ક્યાંથી જોશો ને એ પણ કોમેન્ટમાં લખી દેજો, એટલે અમને ખ્યાલ આવે કે અમારો બ્લોગ ક્યાં સુધી પહોંચે છે. નેક્સ્ટ, તો આ તમે જોશો ને એ છે ફૂલ, એટલે ગુલાબી ફૂલ થાય એના. અને આ છે રીંગણી, ધોરા રીંગણી, આ બીજા કરતા માટેના ટમેટી અને કેસર આંબો. એક અગત્યનું તમને દેખાડું ઝાડ, એનું નામ કુંવારપાઠ. કુંવારપાઠ કહેવાય આને, ગુજરાતીમાં કહેવાય કુંવારપાઠ અને ગુજરાતીમાંથી પછી કાઠિયાવાડીમાં કહેવાય આપણે આને કોહવાનું લેબુ. આ એલોવેરા છે, એલોવેરા છે વાળ માટે, વાળ માટે બહુ ઉપયોગ આવે દવા ચોરા. અને આ વાવ્યું હતું અમે બીલીપત્રનું પાન, પણ ઉગ્યું નહીં. મહાદેવમાં ચડા, મહાદેવને મરચી, રીંગણી આ છે. હેલો એવરીવન, ફરી આવી ગયા નવા બ્લોગ સાથે. જોઈ આમ તમે એનું વ્યૂઝ જોઈ કેટલું ચોખ્ખું વ્યૂઝ. તો અમારો વીડિયો કેવો લાગે? અને સારો લાગે ને તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને શેર કરી દેજો, એટલે બધા ગ્રુપમાં શેર કરી દેજો, એટલે અમારે સબસ્ક્રાઈબ વધે.
અને આ માઇક છે, જોઈ લ્યો. માઇકમાં જ અટાણે અત્યારે હું વીડિયો બનાવું બનાવું બોલું છું. જો, માઇક આવ્યું સાતસો રૂપિયાનું,
તો હેલો એવરીવન, આ મારો ખુદનો વોઇસ અવાજ છે. મારા હરસિદ્ધિ બ્લોગ્સને લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો.
સારું માઇક છે તો તમે જોઈ શકો છો. આ સાવન છે, જો પાછળ છે ને સાવન, અને પાછળ છે ડેલો. તો કન્ટિન્યુ અમારે બનીને રહેજો. ગુલાબનું ફૂલ બનાવ્યું છે. પાછળ છે અમારા બાપાનો ફોટો, જોઈ શકો. માતાજીના ફોટો. તો ઇન્ટ્રો મેં બનાવ્યો છે અત્યારે, એ ઇન્ટ્રો નાખીશ. જે આ બ્લોક બનાવ્યો છે ને, બ્લોકમાં એ ઇન્ટ્રો નાખી. તમને પસંદ આવે તો અમને મને કહેજો, એટલે હું એડિટિંગ કરી દઈશ તમને, હું એવો જ ઇન્ટ્રો બનાવી દઈશ. મારા પાસે એટલા એપ્લિકેશન છે ને, તમે જોઈને તો ભૂલી જશો એવા એવા ઇન્ટ્રોના એપ્લિકેશન છે. અને ચેનલ એ બનાવું છું હું, યુટ્યુબ ચેનલ. અને જો તમારે ચેનલનું બનાવવું હોય યુટ્યુબ ચેનલ, તો મારા વોટ્સઅપ નંબર નીચે ડિસ્ક્રિપ્શનમાં છે અને વોટ્સઅપમાં મેસેજ કરી દો તો ખાલી હાલશે. અને ઇન્સ્ટાગ્રામની આઈડી છે, એમાં પણ મેસેજ ડીએમ કરી દેજો, એટલે હું તમને રિપ્લાય જરૂર જરૂર આપીશ અને તમને હું બનાવી દઈશ. તમારા ફોટાવાળો ઇન્ટ્રો બનાવવો હોય કે તમારું નામવાળો ફોટો ગમે એ તમને હું બનાવી દઈશ. તો આજ માટે બસ આટલું. ફરી મળશું નવા બ્લોગ સાથે. અને રક્ષાબંધનની તમને હાર્દિક હાર્દિક શુભકામના. માતાજી તમને હર પલ ખુશ રાખે અને આવીને આવી પ્રગતિ કરતા રહ્યો. જય માતાજી.